નમસ્કાર મિત્રો, ફરી વખત સ્વાગત છે આપ સૌનું DWARKESH ONLINEના એક નવા જ વિડીયોમાં. તો આજના વિડીયોમાં આજે આપણે વાત કરવાના છે પાવર ગ્રીડમાં જે મોટી ભરતી શરૂ થઈ છે તેના વિશે. તો આજના વિડીયોમાં આ ભરતીની તમને તમામ માહિતી આપણે આપી દેવાની છે, જેવી કે આ ભરતી માટે લાયકાત શું શું રહેવાની છે, પગાર ધોરણ ક્યાંથી શરૂ થવાનો છે, કુલ જગ્યાઓ કેટલી છે, શું પરીક્ષા વગર સીધી પસંદગી થવાની છે. આ તમામ માહિતીની ચર્ચા આજે આપણે આ વિડીયોમાં કરવાના છીએ, તો વિડીયો પૂરો જોજો. તથા તમે જો અમારી DWARKESH ONLINEની ચેનલ ઉપર નવા જોડાના હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, કારણ કે આપણે આવા જ નવા ભરતીના અથવા તો નવી સરકારી યોજનાના વિડીયો જે છે સમયસર લાવતા હોઈએ છીએ. વિડીયોમાં સૌપ્રથમ આપણે ભરતીની બેઝિક માહિતીમાં વાત કરીએ તો સંગઠનમાં Power Grid Corporation of India Limited એટલે કે પાવર ગ્રીડ રહેશે. પોસ્ટ નેમની વાત કરીએ તો કંપનીની સેક્રેટરી પ્રોફેશનલમાં રહેશે. કુલ જગ્યાઓની વાત કરીએ તો ટોટલ 48 જેટલી જગ્યાઓ માટે આ ભરતી હાલ બહાર પાડવામાં આવેલી છે. નોકરીનું સ્થાન છે ઓલ ઇન્ડિયામાં જે છે પોસ્ટ મુજબ રહી શકે છે. એપ્લિકેશન મોડ જે છે ઓનલાઈન રાખવામાં આવેલો છે અને અરજી કરવાની છેલ્લી તારીખ 31 ડિસેમ્બર અને 2025 રાખવામાં આવેલી છે. ત્યાર પછી આપણે વાત કરીએ ખાલી જગ્યાઓનું વિતરણ, તો કુલ 48 ખાલી જગ્યાઓ માટે તાત્કાલિક અને ભવિષ્યની જરૂરિયાતો બંનેનો સમાવેશ થયો છે, જેમાં તાત્કાલિક જગ્યામાં 27 અને ભવિષ્યની જગ્યામાં 21, ટોટલ 48 જગ્યા રહેવાની છે. શૈક્ષણિક લાયકાત અને અનુભવની આપણે વાત કરીએ તો ઉમેદવારોને નીચેના માપદંડો મુજબ જે છે આવશ્યકતા પૂર્ણ કરવાની રહેશે. તો ઇન્સ્ટિટ્યૂટ ઓફ કંપનીની સેક્રેટરી સાઇઝમાં ઇન્સ્ટિટ્યુશનમાં જે છે કોર્સ કરેલો હોવો જોઈએ અને એક વર્ષનો જે છે તમારી પાસે અનુભવ પણ હોવો જોઈએ. ઉંમર મર્યાદાની વાત કરીએ તો મહત્તમ ઉંમર 29 વર્ષ ને જે છે સરકારના નિયમો અનુસાર જે છે એસટી, એસસી, ફિઝિકલ હેન્ડીકેપના ભૂતપૂર્વ સૈનિકોને જે છે ઉંમરમાં છૂટછાટ જે છે સરકારી નિયમો અનુસાર જે છે મળવાપાત્ર થઈ શકે છે. ત્યાર પછી આપણે વાત કરીએ પગાર માળખું, તો પગાર ધોરણ છે 30,000થી લઈને 3% વધારા સાથે 1,20,000 સુધી જે છે મહત્તમ થઈ શકે છે. પછી વધારાના ફાયદામાં વાત કરીએ તો ઔદ્યોગિક મોંઘવારી ભથ્થું, ઘર ભાડું ભથ્થું, મૂળભૂત પગારના 35% દરે લાભો અને અન્ય ભથ્થાના લાભો થઈ શકે છે. અરજી ફીની વાત કરીએ તો એસટી, એસસી, ફિઝિકલ હેન્ડીકેપ અને ભૂતપૂર્વ સૈનિકો માટે જે છે કોઈપણ જાતની ફી રહેશે નહીં. અને બીજા બધા જે છે જનરલ, ઈડબ્લ્યુએસ, ઓબીસી, એસઈબીસી તે તમામ કેટેગરી માટે જે છે 400 રૂપિયા ફી ભરવાપાત્ર થશે અને તે રિફંડ જે છે મળવાપાત્ર નહીં શકે, એટલે કે રિફંડ જે છે ફી નહીં મળે, 400 તમારે ભરવા પડશે. ત્યાર પછી આપણે વાત કરીએ ઓનલાઈન અરજી થવાની તારીખ, તો 10 ડિસેમ્બર 2025ના રોજ આના માટે ઓનલાઈન એપ્લિકેશન શરૂ થઈ ગઈ છે અને અરજી કરવાની છેલ્લી તારીખની વાત કરીએ તો 31 ડિસેમ્બર અને 2025 જે છે રાખવામાં આવેલી છે, તે પહેલાં તમારે એપ્લાય કરી દેવાનું. ત્યાર પછી આપણે વાત કરીએ પસંદગી પ્રક્રિયા, તો સ્ટેડિંગ ટેસ્ટ, સ્કેનિંગ ટેસ્ટ રહેશે. ત્યાર પછી જે છે વ્યક્તિગત મુલાકાત યોજવામાં આવશે. તે રીતે જે છે પસંદગી પ્રક્રિયા થઈ શકે છે. ત્યાર પછી આપણે વાત કરીએ કે આ અરજીમાં તમારે ઓનલાઈન એપ્લિકેશન કેવી રીતે કરવી. સૌપ્રથમ તમારે આવી જવાનું છે ww.powergrid.inની સાઇટ ઉપર. ત્યાં જઈને જાહેરાત ક્રમાંક જે છે 7/2025/CCની ઉપર ક્લિક કરવાનું છે. ત્યાર પછી તમારે મોબાઈલ નંબર અને ઈમેલ આઈડી દ્વારા રજિસ્ટ્રેશન કરવાનું છે. હવે રજિસ્ટ્રેશન થઈ ગયા બાદ જે છે વ્યક્તિગત, શૈક્ષણિક અનુભવી વિગતો તમારે જે છે ભરવાની રહેશે અને લાસ્ટમાં ફોટો, સહી વગેરે અપલોડ કરવાનું રહેશે ને ત્યાર પછી જે છે ફોર્મ તમારે સબમિટ કરી દેવાનું રહેશે. તો આજના વિડીયોમાં બસ મિત્રો એટલું જ. તો તમને વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો અને તમારા મિત્રો સુધી શેર કરી દેજો અને આવા જ નવા વિડીયો જોવા માટે DWARKESH ONLINEની ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ મિત્રો આપણે નવા વિડીયોમાં.